નર્મદા જિલ્લાની એકતાનગરમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ચાલી રહેલા ભારત પર્વમાં સહભાગી થવા ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ કેવડિયા SOUની મુલાકાતે પહોંચ્યા. તેમની સાથે ઉત્તર પ્રદેશના રાજ્યપાલ, ઉપમુખ્યમંત્રીઓ પણ સહિત રાજ્યના કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયા અને અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. સરદાર સાહેબને પુષ્પાંજલિ અર્પણ કરી સીધા ભારત પર્વની ઉજવણીમાં પહોંચ્યા હતા. ત્યાં તેમણે વિરોધીઓના આતંકવાદીઓને લઈને લલકાર્યા હતા અને દિલ્હીની ઘટનાને લઈને બોલ્યા હતા કે ભારતની અને ભારતના લોકોની સુરક્ષાને ખંડિત કરવાની કોઈએ પણ કોશિશ કરી છે તો તેમણે મોટી કિંમત ચૂકવવી પડશે. તો આ વાત મંત્રી યોગી આદિત્યનાથે વાત કરી હતી. ત્યારે વધુમાં તેમણે જણાવ્યું હતું કે ભારત પ્રકાશ પર્વ એક એકતાનું એક ઉત્તમ ઉદાહરણ છે, તો આખો દેશ એક થઈને આ પર્વની ઉજવણી કરે તે ભારત પર્વનું ઉદાહરણ છે. સરદાર સાહેબના સમયે જૂનાગઢમાં નવાબ અને હૈદરાબાદના નિઝામ અનાગર કરાતે જે કર્યું હતું તે દેશ છોડીને જવું પડ્યું હતું. તો આવું જ નવું ભારત બની રહ્યું છે. ભારતની સુરક્ષાને ખંડિત કરવાની કોશિશ કરી તો તેમણે મોટી કિંમત ચૂકવવાનો વારો આવશે તેવું કહીને દેશને વિરોધ અને આતંકવાદીઓને લલકાર્યા હતા. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat live.